મગફળીની મગફળી મગફળી સમજ નથી આપણે એમ દાખા અપણ છે ભાજપ અપણ ની પ્રજાતિ છે સમજદાર નથી એવું નથી જો એ સમજદાર ન હોય ને તો કોડા ફોર્ચ્યુનરો લઈને ફરતા ન હોય કમલામણો બનાવ્યા એમાં તમે પાણીનું ટીપું જોયું કમલામની છત પડીઓ એવું જોયું એવો બ્રેકિંગ ન્યૂઝ આવ્યો કે આજે કમલામની છત પડીને ભાજપના નેતા બેઠાતા માંડ માંડ રહ્યા એવું એવું કહી જોયું કોડાઓને બધી ખબર પડે છે પર માનનીય સંજયસિંહજી બેઠા છે એ હું કહીશ કે સંજયસિંહજી યે મુદ્દો એટના બડા છે કે આપ इसको સંસદ મેં ભી ઉઠા સકતે હે અહિયા થી ઉઠાવાની બાકી ખબર પડે ભાજપ ના ઈ મૃત્યુ ને કે સંસદ માં શું ચીજ ચાલી રહી છે સાહેબ પણ તકલીફ વાત ની જે સાગરભાઈ હમણાં વાત કરી એમ ભાવ સંજય ઉપસ્થિત છે સંજયસિંહ ક્યાં ક્યાં સંસદ ને ભી ઉઠા સકત બધા મુદ્દા હેહ કા સાંસદ ખુદ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયાજી એની ખબર નથી પણ પ્રવીણ પગમાં ફોડા તમે જોયા આજે આમ આદમી પાર્ટી યુવા ચહેરાઓની ટીમ જુઓ તમે ગલોલા જેવી છે કે નથી

क्रांतिकारी गोपाल ने सुधान तैयार करवाज तुम्हारी लड़ाई तमने लड़ता कर भी जो साहब पर बात मुझे करी रहे हो तो ये हती कि माननीय संजय सिंह जी यहां पे अभी मुगफली को एमएसपी के भाव से रजिस्ट्रेशन कराया जा रहा है मुगफली का भाव है चौदह सो बावन रुपया चौदह सो बावन रुपये भाव है गुजरात सरकार ने रजिस्ट्रेशन ऑनलाइन करवाया उसमें तलाटी का सिक्को है ग्राम सेवक का सिक्को है सब डिटेल भरी हुई है फिर इन लोगों को भी मुद्दा आया कि यार ये तलाटी तो गलत भी हो सकता है किसान भी गलत हो सकता है उन्होंने सैटेलाइट से चेक किया कि यहाँ मुगफली है कि नहीं है और ताजुब की बात है मैंने कल रियलिटी चेक की मारिया मिया में किसान ने रजिस्ट्रेशन करवाया सौ डेढ़ सौ रुपया देकर रजिस्ट्रेशन करवा के किसान को मैसेज आया कि आपने रजिस्ट्रेशन करवाया लेकिन आपके खेत में मूंगफली नहीं है हमने सेटेलाइट से देखा बोलो गुरु घंटा लो और मैंने यह देखा कि वहां पे पूरी मूंगफली ऑनलाइन भी थी

બોલો કેટલું હતું પંદરસો થી અઢારસો રૂપિયા અગિયાર વર્ષ પહેલા કપાસનો ભાવ હતો અત્યારે કપાસ ભાવ કેટલો છે બારસો તેરસો રૂપિયા સ્કૂટી નો ભાવ કેટલો હતો ચાલી હજાર એનો કેટલો થયો લાખ સ્પ્લેન્ડરનો ભાવ કેટલો હતો પચાસ હજાર અત્યારે કેટલા માં લાખ સોના ભાવ કેટલો હતો આ નરેન્દ્રભાઈ આવ્યા એની પાછળ વાત કરું છું

એના ઠેકા એટલે કે કોન્ટ્રાક્ટ ભાજપ પર લઈ લીધા છે હવે એને શું કર્યું તમારું રજીસ્ટ્રેશન રદ કરાવશે તમારો રદ કરાવશે ભાજપ પર રજીસ્ટ્રેશન કરાવશે પછી તમને કહેશે કે 900000 રૂપિયા આપી દયો બરોબર પડે છે ખબર 900000 રૂપિયામાં સાહેબ તમે મગફળી મને આપશો એજન્ટ વાળો હશે લઈ જશે મગફળી ટેકાના ભાવે ચૌદસો ને બાવન રૂપિયા માં આપશે બિયારણ આપણું ખેતી આપડી નિંદામણ આપણે કરવાનું રાત્રે સાપ અને દીપડાની વચ્ચે પાણી આપવાનું અને કમાશે આ ઘટીયા કઠકીઓ કરશે તો કલ્પના કરો તમે સાહેબ હજારો કરોડનું નું કૌભાંડ કરવાનું આ ભાજપ વાળાએ નક્કી કર્યું છે

અને વિષાવદર ની ચિંતા જાણે એવી થઈ પડી હતી એવી થઈ પડી હતી આપણે જાણે એમ થાય કે અમે જ વિષાવર ને કાલે જ પેરીસ બનાવી દે અને જ્યાં વિષાવદરની અમે બધા વિચાર કરતા હતા કે યાર શું છે શું થશે રાજુભાઈ સાગરભાઈ પ્રવીણભાઈ કિશુદાનભાઈ આ હમણાં ભાજપનો મંત્રી આવ્યો મુખ્યમંત્રી આવ્યો કોઈ એ ચિંતા કરવાની જરૂર નથી સાહેબ

તો મિત્રો છેલ્લી બે વાત મારે આપને કરી માન્ય સંજય આ ઘેરમાં વિસ્તારમાં પણ પ્રવીણ ઘણા સમય થી ચર્ચા કરતા હતા કે મારે આ લોકો માટે લડવું છે સમસ્યા ના મુદ્દા અને અહીંથી પ્રવીણ રામ કે ગોપાલ સુદાન ગઢવી અટકીને જવાના હજી તો આ શરૂઆત છે અભી તો એ ટ્રેલર હૈ પિક્ચર અભે જોર થી બોલો એ તો ખરા પિક્ચર અભે તો મિત્રો ભાજપ પડા એ મને પ્રવીણ એક ફોન કર્યો મન કહી સુદાનભાઈ આ ભાજપ પડા રોડા નાખે છે મેં કીધું રોડા એ નાખશે પોલીસ ને હાથો બનાવશે આપણા જ્ઞાતિના આગેવાનો છે એને બે ને મોકલશે આ બધુંય કરશે કારણ કે એમને ઈજ આવડે છે અને છેલ્લે હું કે ખબર ઉંધુર કાદી જેવું છે અલાય હા હમી ક્યારે થાય તમે જો ચંદ્ર ઉપર પહોંચી શક્યા મંગળ ઉપર પહોંચી શક્યા ન ગેરનો વિસ્તાર સોલ ન થાય મિત્રો પત્રકાર તો તમને કદાચ ખબર નહીં હોય પોરબંદર માં પણ મેં ઘેર ના ગામો ગામ ફરેલો છું આ વિસ્તાર માં રિપોર્ટિંગ કરેલું છે તમને કદાચ એ ખબર નહીં હોય વીસ વર્ષ પેલા વાત છે એટલે તમે એમ ના સમજતા કે મને નથી ખબર પણ હું અહીંથી મુખ્યમંત્રી પ્રધાનમંત્રી ને કહું છું જેમ સાગરભાઈ કીધું એવી રીતે કે આ જ ઘેર વિસ્તાર છે અમે કહીએ એવી રીતે તમે ખાલી ફંડ વાપરો ફંડ તમારો જ વાપરવાનું એમાં થોડી ઘણી કટકી કરી લેજો છૂટ કાકે તમારો એવા છે બુચ મારવાના બુચશિયાઓ બુચ તો તમે મારશો જ અમે ના પાડીશું તોય મારશો પણ હું તમને કહું છું થોડી ઘણી કરી લેજો કાઈ વાંધો નહીં પણ અમે કહીએ એવી રીતે કરો જો આવતા ચોમાસે જો પાણી ભરાય તો ઈશુદાન ગઢવી આજીવન રાજનીતિ છોડી દે સાહેબ

છતાં એ મેં કીધું ચિંતા કરવાની જરૂર નથી બે વર્ષ પછી આ મર્દના ફાડીયા વિધાનસભામાં આવે ભાજપ ને જેટલી તકાય મિત્રો દરવાળી કરીશું તો હું આપને કઉ છું કે હવે આવેદનો રજુઆતો પદયાત્રાથી રામાપીર જય રામાપીર કર નાખો હવે માત્ર એક જ વાત કરવાની સત્તા લાવવાની છે

તમારી અમે વિસાવદર માં બે ની જોઈ લીધી માસિયાઓની હાચું કે નહીં પણ મિત્રો ચિંતા કોઈએ કરવાની જરૂર નથી મારે ખાલી છેટલે એટલું જ કેવું છે કે હમણાં સાગરભાઈ બધાએ કીધું આપણે ખેડૂત છે કયા સમાજમાંથી આવો તો ખેડૂત સમાજમાંથી કયા સમાજમાંથી આવો તો મજૂર સમાજમાંથી કયા સમાજમાંથી આવો તો મહિલા સમાજમાંથી કયા સમાજમાંથી આવો તો સુમિક સમાજમાંથી કયા સમાજમાંથી આવો તો ભાગ્યા સમાજમાંથી કરશો એટલે જ્ઞાતિ ની કામ નહીં કરે આપણી પાસે હવે તેતર નો છેલ્લો ઉદાહરણ દઈ અને મારી વાત પૂરી પૂરી તેતર ખબર છે તમને છતાંય તમને કહી દઉં પીડીઆઈ બનાવે છે ઘણા બનાવી લઈએ અને ઈ એટલા માટે ખુલ્લું પાડવું છે કે હમણાં મેં વાત કરી વડિયામાં તો મને ગામ પચી જણા ફોર્મ આવ્યા કિશુદાનભાઈ તમારી વાત હાજી અમારે ગામની તેતરો આવી રીતે આવી જાય

કોન્ટ્રાક્ટ આપવાનો રોડ કોન્ટ્રાક્ટ આપવાનો કોન્ટ્રાક્ટ આપવાનો મગફળી ટેકાના ભાવે ખરીદવાનો કોન્ટ્રાક્ટ આપવાનો એપીએમસી માં ડિરેક્ટર આપવાનું આ બધી તેતરો ને અમે કહીએ તમારાથી લૂંટવું એટલે લૂંટો પણ જયારે મતદાન આવે

તારે જે ખાવું તેતરને ગરમ પાણીથી નવડાવી ઠંડા ઠંડા પાણી પાણીથી નડાવી અને પછી એ બીજા દિવસે જંગલ માં લઈ આવ્યા ચારે બાજુ એને મારા વચ્ચે ઉભી રાખી en bueno, que tú no...

સંજય સિંહજી નું ભાષણ કદાચ તમે સાંભળ્યું ન સાંભળ્યું હોય ફાયર બ્રાન્ડ કોઈ નેતા હોય અને નરેન્દ્ર મોદીજી સંસદમાં બેઠા હતા અને સાહેબ નરેન્દ્ર મોદીની સામે સંજય સિંહજી છે અને એકવાર પ્રવીણ રામ માટે તાળીઓનો નો થઈ જાય પ્રવીણ રામ ની આજે આ પદયાત્રા સમાપન થાય છે માં સોનલ ને પ્રાર્થના કરું કે માં જગદંબા ઘણી બધી આફતો આવશે ભાજપ વાળા કરશે પણ જગદંબા તું ઉગારી ને અહિયાં ડંકો વગાડીને કેડના પ્રશ્નો સોલ્યુશન એના હાથે કરાવજે એવી વિનંતી થશે જય હિન્દ જય ભારત